તો ભાઈ ફાઇનલી જો અમારે વિશાલભાઈના લગ્નમાં આવેલો કરિયાવર. ફાઇનલી ભાઈ આપણે જો અહીંયા અત્યારે કરિયાવર જોવાનું ચાલુ છે. તો ભાઈ આપણે આવી ગયા છીએ. જો ભાઈ, આવું કંઈક છે. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે તો રવિવારનો દિવસ છે એટલે વ્લોગ બનાવવાનો આપણે ટાઈમ મળ્યો નથી, કારણ કે અમારા શાળા સાહેબ હતા એ ગામડે જતા રહ્યા છે અત્યારે, તો હું એકલો. તો ભાઈ આજે આપણે કોઈ કામકાજનો વ્લોગ બનાવ્યો નથી. તો અત્યારે આવી ગયા છીએ આપણે ઘરે, ખાના બાના બી ખા લીયા હે. ભાઈ હવે અત્યારે છે એવું કે તમે આગળ વિડીયો તો અમારો જોયેલો છે કે અમારા વિશાલભાઈના લગ્નમાં અમે ગયેલા હતા, એ ફંક્શન બધો પૂર્ણ થઈ ગયો છે. તો અત્યારે ભાઈ શું લેવા જવાનું છે આપણે?
કરિયાવર જોવા જવાનું.
જો ભાઈ અમારે એવો રિવાજ હોય છે કે લગ્ન થઈ જાય પછી જે દીકરીનો કરિયાવર જોડે એના મા બાપે આપેલો હોય એ કરિયાવર આપણે અત્યારે જોવા માટે જઈએ છીએ.
કરિયાવર જોવા.
તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો ચલો ભાઈ જઈશું હવે. આ લોકો તૈયાર થઈ ગયા છે, આપણે બધું જોતા આવી કરિયાવર શું શું છે. આ તો એક પરંપરા છે, બાકી એમાં કંઈ જોવાનું ન હોય. અત્યારે બહુ સરસ વસ્તુ બધા આપતા હોય છે, પણ તોય છતાંય આપણી રીતિ અને રિવાજ એ પ્રમાણે આપણે જવું પડે એટલે સારું લાગે એમ. તો આ બધા રેડી થઈ ગયા છે, ચલો જઈશું.
હા ચલો.
ચલો દીદી, ચલો ચલો ભાઈ, તોફાન કરતા નહીં બે હો.
ચલો. મોતીને આવું જ જોડે.
ના, એના નથી લઈ જાઓ.
રોજ.
ભાઈ ફાઇનલી જો અમારે વિશાલભાઈના લગ્નમાં આવેલો કરિયાવર, એટલે અત્યારે તો આ દાગીના બતાવી રહ્યા છે. અમારા બેન છે, અમારા મામાનો દીકરો, ફઈનો દીકરો છે આ મનીષભાઈ. તમે જોયો હશે સૂટ બૂટ ને સાફો ને. અને અત્યારે જો ભાઈ આ દાગીના છે, આ બધું હોનાનું છે.
હમ.
દોરો, પાયલ, આ શું છે? સડા, પછી આ પેન્ડલ સેટ, પછી નખલિયું છે, અંગૂઠી છે, કડિયું છે, નાકનો દાણો છે.
પેન્ડલ છે,
તો ભાઈ આવું બધું કંઈક છે અમારે. જો જોઈ લીધો આપણે કરિયાવર, અને હજી બીજું બધું જોવાનું બાકી છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, હજી જોવાનું બાકી છે ભાઈ આપણે. ફાઇનલી ભાઈ આપણે જો અહીંયા અત્યારે કરિયાવર જોવાનું ચાલુ છે. તો ભાઈ આપણે આવી ગયા છીએ, અમારા વિશાલભાઈના લગ્નનો કરિયાવર છે. સંતાઈ જા, સંતાઈ આવી જા, આવી જા, આવી જા ભાઈ. આ છે અમારો વરાજો, હવે જૂનો થઈ ગયો ભાઈ, 2 દિવસ થઈ ગયા હો ભાઈ.
કાંઈ વાંધો નથી, માન તો એક છે.
કેવું છે ભાઈ?
બસ સારું છે.
કેવો રહ્યો લગ્નનો પ્રસંગ તમારો?
બસ અત્યારે હવે ગોઠવણી ચાલે છે.
તો ભાઈ જો આ છે કરિયાવર, આખો રૂમ ભરી દીધો છે ભાઈ. ભાઈ આ કબાટ છે,
મને ફૂલ આપી દે. ઈ ને ઓલો.
ઉતારો.
ચલો તો.
Very good. જો ભાઈ જોઈ જો ભાઈ, શાંતિથી વિડીયો નિહાળીને જોજો. આ ક્યારે ગોઠવી દીધું એટલે આવીને?
હમણાં 10 મિનિટ થઈ છે.
ભાઈ આમાં બધું બોલવા બેન તો મારે હાન થઈ જાય એમ છે, એટલે હું બોલતો નથી, ખાલી તમે વિડીયો જોયા રાખજો આપણો.
ચિઠ્ઠીનો ફોટો મૂકી દેવો.
આ બાજુ, આ બાજુ જોઈ લ્યો, આ બાજુ.
હજી અહીંયા તો બાકી છે ભાઈ.
એટલે આ તો ડોરેમોન આલી શું?
એટલે સરસ મજાનું છે ભાઈ. તો ભાઈ આપણે કરિયાવર તો અહીં જોઈ લીધો છે. આમ તો એકચ્યુઅલી આ બધું બૈરાઓનું કામ હોય, પણ તોય છતાં આપણે શૂટિંગ ઉતારવા આવ્યા હતા અહીંયા. એટલે હવે ભાઈ આપણે કરિયાવર જોઈ લીધો છે, અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ભાઈ હો. તો ભાઈ આવું કંઈક હતું ને અત્યારે જો બધા આપણે સગાવાલાને બોલાવ્યા છે આ બધું જોવા માટે. જો આ ભાઈ અમારે છે ને બહુ ફૂલાતા હતા હો લગ્નમાં, અને આ ભાઈ જો અત્યારે હજી ફૂલાય છે.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you, thank you. તમારે કઈ કેવું છે ભાઈ? નથી. આ બધા આપણા સબસ્ક્રાઈબર છે આમ તો, આ બધા જો. અને આ જો બાબલો એ ભાગતો હતો, એ કે મારો સીન લેતા નહીં, એટલે હવે લઈ લો ને પાછળથી,
આવ્યો નથી.
બરાબર ને હવે?
એટલે મામા તમને.
ભાઈ જો ભાઈ, આવું કંઈક છે. હા, સારી બનેલી છે. આવો ભાઈ, મસ્ત મજાની.
અરે મામા,
ઓ ઈ મામા નથી તો તારા ફૂઈ છોકરો છે.
આપણા જ ફોટા છે, આપણા જ સિક્કો ફોટો છે.
ફાઇનલી ભાઈ, આપણે અત્યારે અહીંનું કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો છે અને આજે છે રવિવારનો દિવસ, તો હવે આપણે જઈશું ઘરે. જઈશું ને? જો અમારા દીદી પણ આવ્યા હતા કરિયાવર, કેવું લાગ્યું?
મસ્ત.
સરસ મજાનું હતું. તો આપણી CBZ અહીં પડી છે, તો હવે લઈને જતા રહીશું ઘરે, કારણ કે અમારે એક ભાઈ અત્યારે બહાર રોડ ઉપર દુકાને રાહ જોઈને ઊભા છે, એટલે આપણે જવું પડશે. તો જો ભાઈ, ખાલી એક કલાક માટે મૂકીને ગયા હતા ને, તો જો આમ જો બાબલો કેવું કરે, જો જો કેવું કરે, જો કેવું કરે, કેવું કરે, કેવું કરે, જો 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 હે જોયો, ખાલી થોડીક વાર એકલો મૂકી દઈએ ને એટલે જો જાણી આમ વિદેશમાં વી ગયા હોય ને મૂકીને એવું લાગે ને.
બસ લ્યો, બસ બસ બસ.
જોયું?
મને મૂકીને વયા ગયા તા.
એ માર્યો, એ માર્યો, એ માર્યો, થાકી ગયો બિચાકલો.
પાણી દો.
ઢાંકણું ખોલો તો ભાઈ જો તરેસ લાગી ગઈ. મજા આવી ગઈ. અને અમારા વાસુભાઈ હોઈ ગયા છે, હોઈ ગયા છે, હોઈ ગયા છે.
આવ્યો આવ્યો આવ્યો.
અને આ ભાઈ છે ને ગરિયો ફેરવતો હતો બહાર બેઠો બેઠો. અને અમારા મોતી છે ને તોફાન કરે છે.
ચોલો પાછા આવી ગયો, લઈ લો.
તો જો ભાઈ, આવો ક્યાંક પ્રસંગમાં આપણે જઈને એટલે મુખવાસ આપતા હોય છે બધાને મોઢું મીઠું કરવા માટે.
હમ.
સોપારી છે, પછી આ સૂકી દ્રાક્ષ આવે, કાચો મેવો, મજા આવે.
મખવાસ.
ના મોતીના ખાવા પણ કોઈ દેતા નથી.
હા, મોતી મખવા ખાય. ખા.
તો ભાઈ જો આપણી ફાઇનલી ચા આવી ગઈ છે, પણ આજે ભાઈ જો આપણી દુકાન રવિવારના કારણે બંધ હોય છે બપોર પછી. તો ભાઈ જો આજે અમારે ચા પાર્ટી એક્ટિવા ઉપર થઈ રહી છે ભાઈ, અમારા પ્રકાશભાઈના એક્ટિવા ઉપર. અને આ આવી ગઈ આપણી ચા, અમિતભાઈ લઈ આવ્યા. ભાઈ તમારો ધન્યવાદ, ચા પીવડાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સુરેશભાઈ ચા મંગાવી છે.
સુરેશભાઈએ ચા મંગાવી છે ભાઈ, આજ રવિવારનો દિવસ છે.
સોલજરીમાં અમિત સુરેશભાઈ.
શું વાત છે!
હા, અમે બી સોલજરી 500 500.
તો મિત્રો, મારા પપ્પા ઘરે આવી ગયા છે અને વાગ્યા છે 10:30 વાગી ગયા છે. તો મિત્રો, હવે વિડીયો અહીંયા એન્ડ કરીએ. તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.